ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? મસ્ત મજાની સવાર થઈ ગઈ. મસ્ત મજાનો તમારા પાસે નવો વ્લોગ લઈને આવી ગયો છે અને હજી મારે નાવાનું બાકી છે. ગોદડામાં હું તો હું વ્લોગ બનાવું છું. આજ છે ખીહર, એટલે મકર સંક્રાંતિ. હાલો, પછી તમને સીધો મળો ને પછી કન્ટિન્યુ કરવી.
તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજા નવી સવાર થઈ ગઈ ને આજે છે ઉત્તરાયણ ને તમારો ભાઈ કેવો લાગે એ કોમેન્ટમાં જણાવી દેજો ને. મસ્ત મજાનો પવન હાલે છે અને મસ્ત બધાની સામે જો પતંગ સગે વાળો. બરાબર, પતંગ બતાવું એક મિનિટ. તો જો મિત્રો, સામે મસ્ત મજાની પતંગ સગે ભાડે. જો ઝૂમ કરીને બતાવ્યું તમે, મસ્ત મજાની અહીંયા પતંગ સગે છે ને. અને તમારો ભાઈ મસ્ત મજાનો આયોજન થઈ ગયું છે ત્યાં આવી ગયો છે ધાબે ને આપણે પતંગ સગવાનો વિચાર છે તો ખરા ને આપણે પતંગ લાવ્યા છીએ. જો આપણે પતંગ લાવ્યા છે અને સગવાનો વિચાર તો છે, પણ આળા ચડે છે, શું કરવું એમ થાય. કાંઈ નહીં, આપણે જોઈએ અત્યારે જોઈ હું જો આ. તો મિત્રો, આપણે મસ્ત મજાની પતંગ સગી ગઈ છે બાળો, તમને દેખાતી છે. એક મિનિટ ઊભી ઝૂમ કરીને બતાવું, સાઈડમાં આવી ગઈ. એક મિનિટ, એક મિનિટ. હા, રેડી. જો જો આપણી પતંગ આમાં સગે છે, તમે જોતા છો. ઉભા રહો, બતાવું તમને. તો મિત્રો, ગજબનો કિસ્સો થઈ ગયો અહીંયા. જો આ ફિરકી પકડી છે ને આમે પતંગ ઓલા અમે ઊભા રહે, તમને દેખાતું છે. આ અમે આ ઓલો આ પીપળો છે ને એમાં પતંગ હલવાઈ ગઈ છે. જો આ દોર એનો ના જાય બાળો, ત્યાં હલવાઈ ગઈ છે. હવે શું છે, ગામમાં કે પતંગ તો નથી શકતી. જો તમને કે દેખાતી હોય તો હોય તે પતંગ નીચે ઉતરી ગયો. પવન જો જોરદાર છે ને કે પતંગ સગવાનું મન જ ન થાય. તો હવે પતંગ સગવાનો વિચાર છે ને બપોર ગણનો રાખ્યો છે. એક મિનિટ, મારા વાળ હરખા કરી લો. બસ એમ હીરો લાગુ છો ને એ કોમેન્ટમાં મને જણાવી દેજો. અને ઊભા રહો, મારા ચશ્મા કઈ ગયા? એક મિનિટ ઊભા રહો, ચશ્મા લઈ લો પછી તમને મળું. હા, એમ જો આવું ગીત વગાડવાનું કેમ પણ હીરો લાગુ ને, છોકરી બોકરી ધ્યાનમાં હોય ને તો કહી દેજો. આ તો હવે બપોર ગડે પતંગ સગીશું ને. અત્યારે વાગ્યા કેટલા ખબર છે? અત્યારે વાગ્યા છે 11. તો અને સામે જો આખી મકર સંતા મેં જો ગાય માથા અમે સરસે બાળો છો. તો હવે તમને સીધો રોંઢે હેઠે જઈ જમવામાં હું બીનું છે જોઈ. બીજું તો શું કેવું, બીજું કાંઈ નહીં. વીડિયો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હમણાં કહી દીધું વીડિયો નહોતા આવતા કા, હવે ડેલી આવશે, કારણ કે થોડોક હમણાં પરીક્ષા આવી ગઈ હતી, બધું ભેગું થઈ જશે. હમણાં હું ધ્યાન નથી દઈ શકતો, કેમાં ધ્યાન દેવું જ મને ખબર પડતી. કાંઈ નહીં, ચાલો હવે નીચે જઈએ. અને પતંગો તો છે ને એમને અહીંયા પડી પછી આવીને છે ને રોંઢે સગાઈશું. ચાલો નીચે જઈએ. તો ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા? આપણે પાછા ધાબે આવી ગયા છીએ પતંગ સગાવવા માટે. અને મસ્ત મજાના આપણે જો સામે આ પતંગ જો સગે ભાળો છો. તમને એક મિનિટ, દેખાતી છે કે નહીં દેખાતી? મને નથી દેખાતી, મેં તમને કીધી દેખાય. જો કાંગે જો સામે પતંગ સગે ભાળે. એ પતંગ વાળા આપણે પેસ લગાડવાના છે. તો આપણે પતંગ છે એને પેલા કાની બાંધી લઈ. પતંગ સાવ રેડી. એક મિનિટ, સામે ફોન મૂકી દો. સામે જો ફોન મૂકી દો.
તો મિત્રો, આપણે પતંગ થઈ ગઈ. જો આ ઓલી બાજુ બતાવી, જો આમ જો મિત્રો, આપણી પતંગ થઈ ગઈ. ઝૂમ, જો મિત્રો, તમને ઝૂમ કરીને બતાવું, ભાળો છો. એ બાન વીડિયો છે ને તમે લાઈક કરી નાખો. હાલો. તો મિત્રો, આપણે પતંગ જો આમે સગે છે, ભાળો છો. ભાઈ, ઝૂમ કરીને બતાવું. જો જો અમે આપણી પતંગ સગે, ભાળો છો કે આપણી પતંગ છે. જો રે, અમે સગે મિત્રો, જો રે. તો કે મિત્રો, મસ્ત મજાનો હીરો લાગે છે. એ બાંધે વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું તો કાંઈ નહીં આપણે તો હાલો, આપણે હવે નીચે જઈએ. હાલો હાલો નીચે.